આ કેટલો મોડો આવશે આજ? દેવાંગ
હા બા.
બેટા, તું તો એમ કહેતો હતો કે આજથી મારે ઓફિસમાં થોડું વધારે કામ રહેશે એટલે હું થોડોક મોડો આવીશ. હા તો જો કેટલા વાગ્યા, આટલું બધું મોડું અવાય?
બા, એમાં છે ને આજે એવું થયું કે હું ત્યાંથી આવી રહ્યો હતો ને બીજા શહેરથી, તો રસ્તામાં એક ઘટના બની.
હમ
અમારો બધો સમય ત્યાં જ જતો રહ્યો.
કેમ, એવું તે શું બન્યું?
એક હાલી મવાલી છોકરો એક છોકરીની છેડતી કરતો હતો અને હું ત્યાંથી પસાર થયો.
અને બચાવવા ગયો.
હા, પણ બા, બચાવવી જ પડે ને. કોઈ છોકરી સાથે કોઈ આવું ખરાબ કામ કરતું હોય તો પછી ત્યાંથી નીકળી થોડી જવાય.
મને લાગે છે તે આ શહેરનો કંઈક ઝંડો પકડ્યો છે. છોકરીઓને બચાવવાની, કંઈક થાય તો છોકરીઓ ગાડી પરથી પડી જાય તો એને ઊભી કરે, ગાડી ઊભી કરે, પછી પૂછે વાગ્યું છે નથી વાગ્યું, ચાલો દવાખાને, પછી તો એને મોકલી દે. પછી ઓલા તે દિવસે ઓલા રમીલાબેનની છોકરી, એને કોઈ હેરાન કરતું હતું અને તું એને બચાવવા ગયો હતો. તો આ બધું શું છે? અને મને નવા એ લાગે છે કે આ બધી છોકરીઓના જ કામમાં તું કેમ પડી જાય? આ તે દિવસે ઓલા સુગમભાઈનો છોકરો એ બાઇક પરથી પડી ગયો તો એને તો તું ઉપાડવા ન ગયો. છોકરીઓની જ મદદ કરે તું કેમ?
એવું નથી બા, મને તો જે કોઈ પણ વ્યક્તિ તકલીફમાં દેખાય એને મદદ કરું. અને તમે જેની વાત કરીને એણે મને કીધું કે મને તારી મદદની કોઈ જરૂર નથી, તું જતો રહે અહીંયાથી. હવે પછી કોઈને મદદની જરૂર ના હોય તો પછી સામે ચાલીને હું પણ કેવી રીતે મદદ કરું?
સરસ. તો એમ ન કહેવાય કે ભાઈ તને વાગ્યું હશે, હાલ હું તને લઈ જાઉં, કારણ કે દયાનો દાતારો એ કાંઈ કોઈની કહેવાની ને પૂછવાની રાહ ન જોવે. પણ મેં જોયું જેટલી વાર તું વાત કરે ને એ કોઈને કોઈ છોકરીઓ જ હોય.
બા, કોમન સેન્સની વાત છે. હા, આ દુનિયામાં છે ને પુરુષ તો કોઈની સાથે લડી શકે, કોઈની સામે બોલી શકે, પણ સ્ત્રીઓ, હા સ્ત્રીઓ જ બિચારી હોય છે જે કોઈની સામે અવાજ ઉઠાવીને વાત નથી કરી શકતી. અને એટલે જ તે આવી છોકરીઓની હેલ્પ કરવા માટે સમય કે પરિસ્થિતિ સારી બને ખરાબ બને એની રાહ ના જોવાની હોય. જે કંઈ પણ હોય આપણાથી થાય ને એ તરત જ મદદ કરવાની હોય.
સરસ, મારો દીકરો છે ને એટલે તું એવો જ હોય. સાચી વાત છે તારી. આજે પુરુષોને તો કાંઈ કોઈની જરૂર ન હોય, જે જરૂર હોય આ છોકરીઓની હોય, કારણ કે એ રસ્તામાં હેરાન થતી હોય. બસ હવે એ બધું છોડ અને આ બધાની મદદ કરવાની કાંઈ જરૂર નથી. તું તારા કામે જા અને ત્યાં શહેરમાં જવાનો છે ને તો ત્યાં સીધો રહેજે પાછો, ત્યાં આવું બધું ગોત્યા નહીં કરતો.
બા, હા, તો સારું કહેવાય ને કે આપણે કોઈની મદદ કરીએ ને તો ભગવાન આપણને મદદ કર્યા સમાન કંઈક ને કંઈક તો આપી જ દે છે. હા, જુઓ ને મારું પ્રમોશન, એ પણ આનું જ કારણ હશે, ભલે આપણે જાણીએ કે ન જાણીએ.
હા, એ વાત પણ સાચી. હા, કોઈની મદદ કરીએ તો એની સામે આપણે ફળની આશા ન રાખીએ, પણ એની દુઆ તો આપણને આપણા ખરા સમયે કામ આવે, હે ને?
હા બા, હું પણ એ જ કહેવા માગું છું. એટલે તમને પણ કહું છું, ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિ તમને લાગે ને કે આની મદદ કરવી જરૂરી છે તો આપણાથી બનતી, એવું નથી કે દરેક વ્યક્તિને પૈસા આપીને જ મદદ કરી શકાય. હા, ક્યારેક કોઈક તકલીફમાં હોય તો આપણા બે ચાર સારા વાક્યો પણ એના માટે તો મદદ સમાન જ છે. એ પણ એને ખરાબ પરિસ્થિતિમાંથી સારી પરિસ્થિતિમાં લાવી જ દેશે.
સાચું બોલ, આ બધું તું મારી પાસેથી જ તો શીખ્યો અને આજે પાછું વળીને મારી જ પાસે આવે છે કે બા તમે પણ એવું કરો. તું નાનો હતો ત્યારે હું બધાની મદદ કરતી હતી, તું જોતો હતો ને, એમાંથી જ તો તને આ સ્વભાવ પડ્યો છે. જે કોઈ હેરાન થતું હોય, જેને મદદની જરૂર હોય, દોડીને એની મદદ કરવાની, હે ને?
હમ. તો પછી બા, આ તમે આવું કેવી રીતે કહી શકો કે હવે છે ને આમાં ને આમાં પડ્યો નહીં રહેતો, કોઈની મદદ કરવામાં ધ્યાન નહીં દેતો?
એમ નથી કહેતી, મદદ કરવાની પણ સમય જોઈને. આપણે ક્યાંક મોડા પડતા હોઈએ, આપણું કામ ઉતાવળનું હોય તો પછી થોડું આંખ આડા કાન કરવા પડે ને. ચાલ હવે વાતો બહુ થઈ ગઈ, તું આમે બહુ વાતોડ્યો છે, આપણે જમી લઈએ. તારે હા તો હું પણ નથી જમી.
હા, ચાલો ચાલો જલ્દી, હવે અહીંયા બેઠા બેઠા વાત થોડી કરાશે.
ચાલ.
હા હા ચાલો.
હા, thank you. આજે કોઈ છેડતી નહોતું કરતું.
કરશે પણ નહીં. આમ પણ હમણાંથી આપણી બંને સાથે જો હોઈએ છીએ.
હમ
આમ ઘણી વાર મેં જોયું છે, આ પેલો તમને છેડતી કરતો તો એ છોકરો આમ જોતો હોય છે છુપાઈ છુપાઈને, પણ હવે ડરવાની જરૂર નથી. જ્યાં સુધી હું છું ને ત્યાં સુધી પાસે પણ નહીં આપે.
હમ એના માટે thank you.
Thank you કહેવાની શું જરૂર છે? આમ પણ
જરૂર છે ને. તે દિવસે તમે મારો જીવ બચાવ્યો, મારી ઇજ્જત બચાવી, અને પછી હેલ્પની જરૂર ના હોય તો પણ હું તમને ફોન કરું અને તમે મને મળવા આવો છો. હવે તો આપણે સારા ફ્રેન્ડ પણ બની ગયા છીએ.
એ જ કહેવા માગું છું, ફ્રેન્ડ બની ગયા છીએ, ફ્રેન્ડ છીએ, તો પછી ફ્રેન્ડશીપમાં thank you અને આ બધું ક્યાંથી આપ્યું?
આ મારે તમને એક વાત કહેવી હતી.
હા બોલો ને, શું વાત કેવી છે?
જો આવી રીતે તો તમે ક્યાં સુધી મને મદદ કરતા રહેશો, મારો જીવ બચાવતા રહેશો? આજે એ છોકરો હતો, કાલે સવારે કોઈ બીજો આવશે. એવું નથી લાગતું કે આપણે આનું પરમનન્ટ સોલ્યુશન ગોતવું જોઈએ?
પરમેનન્ટ સોલ્યુશન મારા ધ્યાનમાં તો કંઈ નથી આવતું, પણ ન જાણે કેમ, હા તો તે દિવસે તમારી મદદ કરી, પછી આપણી વચ્ચે વાતચીત થઈ, આ પછી આમ તમારી સાથે રહેવું, તમારી મદદ કરવી એ ગમવા લાગ્યું છે અને મજા આવે છે.
આ મ,
હા, તમારી સાથે બેસે ને તો મન પણ હળવું થઈ જાય છે.
આ એનું સોલ્યુશન મારી પાસે છે. આ મારી આગળ પાછળ કોઈ હશે, મારી સાથે કોઈ હશે, આ કમિટેડ, તો શાયદ અ, કોઈ ઊંચી નજર કરીને મને ના જોવે.
હમ.
બધાને ખબર પડી જાય ને કે આ તો આની સાથે છે, આ એને ઓળખે છે. અ,
એ તો ખબર જ છે ને, આમ પણ પેલો વ્યક્તિ તો બધું જાણી જ ગયો છે અને બીજું કોઈ.
પણ એ જાણે છે ને. અ, જો કદાચ મારો કોઈ બોયફ્રેન્ડ હોય તો મારી સામે તો કોઈ ઊંચી નજર કરીને જોશે જ નહીં ને.
હા તો મતલબ કે ફ્રેન્ડશીપના લેવલને આગળ વધારવા માંગો છો?
આ કહી શકાય.
Really great. મને તો તમને મળ્યા પછી ખ્યાલ જ નહોતો કે એક દિવસ એવો પણ આવશે કે આપણે.
જો મને છે ને વાત ફેરવતા નથી આવડતું, સીધું સીધું કહી દો. આ તમે મારી હેલ્પ કરી, મને તમારો સ્વભાવ બહુ ગમ્યો અને હવે તો સારા ફ્રેન્ડ પણ છીએ, પણ હું આ ફ્રેન્ડશીપને આગળ વધારવા માંગુ છું. તમે જીવનભર મારી સાથે રહેશો?
જો, આવી લાગણી તો મારા મનમાં પણ હતી જ કે તમને કહું, પણ હવે મદદ જો કરી હતી મેં તમારી, સારું પણ ન લાગે ને કે હું આવા ઇન્ટેન્શનથી તમને મળું, વાતચીત કરું.
પણ મેં કહી દીધું ને, હવે તો સારું લાગે ને?
હા, હવે ઓકે, હવે કાંઈ પ્રોબ્લેમ જેવું નથી. પણ તમારી ઘરે તમારા મમ્મી,
આ હું મનાવી લઈશ ને.
એની તબિયત?
આ સારી છે હમણાં. આ મમ્મી સાથે હું વાત કરી લઈશ આપણા બંનેની. આ તમે તમારા ઘરે વાત કરી લેજો.
ઠીક છે, હું ટ્રાય કરું છું કે મારા ઘરે મારા બાને અને મારી બેનને બંનેને વાત કરી શકું. બીજી પણ એક વાત કરવી હતી.
શું?
આ તમે આટલા ઓછા સમયમાં આટલું પરફેક્ટ ડિસિઝન કઈ રીતે લઈ શકો? મતલબ કે તમને કેવી રીતે એવું લાગ્યું કે હું તમારા માટે પરફેક્ટ છું?
આ જમાનો જમાનો કેટલો આગળ વધી ગયો છે ને. આ that's why કે મને એવું લાગ્યું કે મારી સાથે કોઈ હોવું જોઈએ.
દામિની કીધા વગર જતી રહી છે, મને કાંઈ કહેવા જ નથી રહેતી. ખબર નહીં એને શું માંડ્યું છે.
રીચાબેન.
અ, જય શ્રી કૃષ્ણ. કેમ છે સંધ્યા, મજામાં?
જય શ્રી કૃષ્ણ. હા, મજામાં. કંઈક કામમાં લાગો છો?
કાંઈ નહીં, આ જો ને બધું ગોઠવતી હતી બેઠી બેઠી. બોલ બોલ, કેવું છે? સારું છે ને?
હા, મને થોડીક અ, ખાંડ જોઈતી હતી, મળશે?
અ, મળશે તો ખરી, પણ એક વણમાગી સલાહ આપું?
હા, બોલો ને.
આ ક્યાં સુધી આવી રીતે બધાના ઘરે માંગી માંગીને ખાશો? એટલે કહેવાનો મતલબ એમ છે કે હું જોઉં છું, હું તારા પાડોશમાં રહું છું, તારી પાડોશી છું, અને કાયમ જ તને કંઈક ને કંઈક વસ્તુ ઘટતી હોય, ખૂટતી હોય તો તું આવી રીતે લેવા આવે છે. અ, તારો વર કામ શું કરે છે?
કંઈ કામ નથી કરતો, એ જ તો વાત છે. અને તમને ક્યાં નથી ખબર? તમે પાડોશમાં રહો છો તો તમને તો ખબર જ છે ને કે મારા પતિ કંઈ કામ નથી કરતા, બસ આખો દિવસ રખડ્યા કરે છે.
પણ એને કહે ને કામ ધંધો કરે, હા, પૈસા લાવે. ઘર ચલાવવું એ પતિની જવાબદારીમાં આવે. પુરુષ કમાશે નહીં તો સ્ત્રી ઘર કેવી રીતે ચલાવશે?
મને બધી ખબર છે રીચાબેન, પણ હવે શું કરું? એ કોઈ વાતમાં સમજતા નથી અને હું સમજાવું ને તો મારી સાથે ઝઘડો કરે છે.
અચ્છા, સમજાવો તો ઝઘડો કરે છે. અરે, સમજાવાય એને કે જે સમજદાર હોય. હવે મને લાગે છે કે તારો વર સમજદાર નથી, અને તું હા આમ તેમથી માંગી માંગીને ઘર ચલાવીશ તો ક્યાં સુધી ચલાવીશ? હા હા, કેટલા દિવસ ચલાવીશ? હા, જો બે પાંચ દિવસ સારું પણ લાગે, પણ બે પાંચ દિવસ પછી આ બધું નડે. હા હા, બધું નડે અને ખરાબ લાગે, લોકો વાતો કરે, એ થાય. એના કરતાં તો આપણે હા ન કરીએ તો ન ચાલે? હા, તારા વરને કે કમાવા જાય, થોડી જવાબદારી લે, થોડો જવાબદાર બને. અને ખોટું ન લગાડતી, તું મારા ઘરે લેવા આવે છે એનો મને કોઈ વાંધો નથી, હું તને આપીશ પણ ખરી, પણ આવું કેટલા દિવસ ચાલશે?
તમારી બધી વાત સાચી છે, પણ હવે તમે જ મને એક વાત કહો. અમારા ઘરમાં અમે બે માણસ રહીએ. મારા સાસુ સસરાય મારા પતિથી કંટાળીને મારા ઘરેથી જતા રહ્યા છે. હવે એમને કે ને એવું કોઈ રહ્યું નથી અને મારા તાબામાં તો એ છે જ નહીં. અરે, મારા સસરાને સાસુ કહેતા ને તો એની સામે થઈ જતા, તો હવે મારું તો શું ચાલવાનું એમની સામે?
એકદમ સાચી વાત છે. હા, તારા સાસુ સસરા કહેતા એ વાત તો બરાબર, પણ દુનિયાની દરેક પત્ની પોતાના પતિને સુધારી શકે જો ધારે તો. પણ મને લાગે છે કે તારા કેસમાં બધું ઊંધું જ છે. હા, તારો વર તારી કોઈ વાત નથી માનતો, તું કે નથી માનતો, તો પછી આ લવ મેરેજ કર્યા જ શું કામ?
શું કરું બેન, જ્યારે લવ મેરેજ કર્યા ને ત્યારે મારી ઉંમર ઘણી નાની હતી. મને નથી ખબર કે આ માણસ આવો નફટ નીકળશે. અને ત્યારે તો એની પાસે પૈસા પણ હતા, સાવ આવો ભિખારી જેવો નહોતો. પણ મેરેજ પછી જ એણે કામ કરવાનું બિલકુલ છોડી દીધું અને પૈસા પડ્યા હતા એટલે વપરાઈ ગયા.
હમ
પેલું કહે છે ને કે બેઠા બેઠા તો રાજાના રજવાડા ખૂટી જાય, તો પછી આપણે તો શું કહેવાઈએ?
સાચી વાત છે. કુબેરનો ભંડાર એ ખાલી થઈ જાય, પણ હવે તારો વર છે એને તે ખાલી રૂપિયાથી તોલ્યો. ક્યારેય જોયું એનામાં ગુણ કેટલા છે, સંસ્કાર કેવા છે, એવું કાંઈ જોયું કે ન જોયું? બસ હા, લવ થઈ જાય એટલે આંધળા બનીને માણસ લવ કરી બેસે, પણ વિચારતા નથી કે પાછળથી જિંદગીનું શું થશે.
બધી વાત સાચી, પણ હવે રાંડ્યા પછીનું ડાપણ કામનું શું છે? હવે જે થઈ ગયું એ તો થઈ જ ગયું છે.
વાત સાચી છે.
અને એમને ખબર છે કે મેં લવ મેરેજ કર્યા છે ને, એટલે હું કંઈ મારા મમ્મી પપ્પા પાસે પણ જવાની નથી. એટલે વાતે વાતે જ્યારે હોય ને ત્યારે હું કાંઈ પણ કહું ને એટલે સીધું મને એમ જ કહી દે કે એવું બધું હોય ને તો ઘર છોડીને જતી રહે તારા મમ્મી પપ્પાના ઘરે. હવે ત્યાં હું શું મોઢું લઈને જાઉં?
એટલે જ જ્યારે જીવનમાં કોઈ પણ નિર્ણય લો ને તો સમજી વિચારીને લેવાના, જેથી કરીને પાછળથી પસ્તાવાનો વારો ન આવે. અમુક લોકો છે ને તારી જેમ ઉતાવળિયા નિર્ણય લઈ લે. હવે તારી પાસે નથી તારું પિયરનું ઘર ખાલી કે નથી બીજો કોઈ રસ્તો. જવા દે, આ તો તારું સારું વિચારું છું ને એટલે તને કહ્યું. લાવ ખાંડ આપું.
કેમ ભાઈ, આમ પરવારતા બેસવાની જરૂર પડી ગઈ? ઓલા દિવસે તો બહુ મોટી મોટી વાત કરતા હતા, મારે શહેરમાં જવાનું છે, શિફ્ટિંગ છે, નવી નોકરી છે, ટ્રાન્સફર છે.
હા, તો જવાનો જ હતો ને, આ ગયો પણ હતો બે ચાર દિવસ. પણ શું છે કે ત્યાંનું વાતાવરણ ઠીક નથી, અને આમ પણ માર્કેટમાં હમણાં મંદી ચાલે છે ને, તો પછી ખોટે ખોટું ત્યાં જઈને શું કામ છે? એટલે મેં તો ના જ પાડી દીધી છે કે હું છે ને હા બીજા શહેરમાં કામ કરવા નથી જવાનો.
સારું, તો હવે અહીંયા શું કરશો? એ જ સેમ જોબ કે પછી અહીંયા પણ ચેન્જ કરવાનો વિચાર છે?
ના ના, એ જ સેમ જોબ, પણ અત્યારમાં મારી જગ્યાએ બીજો કોઈ કર્મચારી આવ્યો છે, એટલે કંપનીવાળાએ કીધું છે કે થોડો સમય હોલ્ડ કરો, અમે તમને ફોન કરીને જણાવીશું.
ઓ, આ હોલ્ડ કરવા કરવાના ચક્કરમાં તમને કાઢી તો નહીં મૂકે ને?
અ, એક મિનિટ, મેસેજ આવ્યો. હા, રાહ જોઉં છું હું હમણાં.
આમ રાખ તો મને જોવા દે જરા.
તારે જોઈને શું કામ છે? હા,
કેમ, એવો તે શું મેસેજ છે કે હું ન જોઈ શકું?
હું ના આવું છું. તું છે ને હા વધારે પડતી દોડાઈ ન થા, આ મારું પર્સનલ છે. હા,
પર્સનલ છે? આ તારા મેસેજ પરથી તારા હાવભાવ કેમ બદલાઈ ગયા? મારે તો આ મેસેજ જોવો જ છે, બતાવ, નહીં તો હું બાને કહી દઈશ તારું નામ. હા
ના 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 ના, બાને કહેવાની કોઈ જરૂર નથી. હે, અને જો તું નાની છે મારાથી, હા તને કેવી રીતે ક- કહી શકું કે કપલ બનવાના છીએ અમે લોકો?
હા, તો ચાલ બતાવ. વોટ?
કપલ? હું નાની અને તું એટલો મોટો થઈ ગયો કે હવે કપલ બનાવતો ફરીશ.
હા, મતલબ
હું નાની જરૂર છું, પણ મને બધી જ ખબર પડે છે.
જો, ગુસ્સો નહીં કર, હા, એકદમ શાંતિથી સાંભળ. હા, તે દિવસે હું લેટ આવ્યો હતો, ખ્યાલ છે?
હા હા, યાદ છે. તો શું?
હા, તો એ છોકરીનો જેનો મેં જીવ બચાવ્યો હતો ને, એ છોકરી મારી સાથે ફ્રેન્ડ બની હતી અને હવે ફ્રેન્ડશીપમાં અને ફ્રેન્ડશીપમાં અમે લોકો હજી વધારે આગળ વધવા માંગીએ છીએ. મતલબ કે લવ, એકબીજાને પ્રેમ કરીએ છીએ.
કેટલું સારું કહેવાય નહીં? એક છોકરીને એક જ વાર મળીએ, એની મદદ કરીએ, ફ્રેન્ડ બની જઈએ અને લવ પણ થઈ જાય. વાહ!
ના ના, ફ્રેન્ડ બન્યા પછી વારંવાર મળતા હતા ને. હા, જો, એ છોકરી બહુ સારી છે, સ્માર્ટ છે, ઇન્ટેલિજન્ટ છે અને ખાસ એટલી બધી ટેલેન્ટેડ પણ છે. અહ, જો, અ, મારી અને એની જોડી જામે એવું છે. પણ બેન, તું હેલ્પ કરને જરા. અ, બાને કહેવામાં
શું હેલ્પ કરું તારી આમાં? કામ ધંધાના કાંઈ ઠેકાણા નથી અને તું લવ લવની વાતો કરે છે.
થઈ જશે ને, બધું એડજસ્ટ થઈ જશે. પણ જો, હા, બાને તું તારી રીતે વાત કર ને, બાને કે ને કે વાત ચલાવે. હું બાની સામે આ વાત નહીં કરી શકું.
હું શું
બાના ઘણા બધા સપનાઓ છે મારી સાથે અને આવી બધી વાતની ખબર પડશે ને તો નક્કી કંઈક નવું જ થશે.
હું તારી હેલ્પ કરીશ તો મને શું મળશે?
અ, તું જે માગી છે, બસ તું જે કહીશ ને એ બધું જ આપીશ.
શું ચાલે છે બે ભાઈ બહેન વચ્ચે?
અ, અ, અમ,
કાંઈ નહીં બા.
ક- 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 કાંઈ નહીં બા, આમ મારું ક- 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 કામ હતું, હું હું જાઉં છું. હા, જય શ્રી કૃષ્ણ બા.
હા ભાઈ, સંભાળીને જાજે. હા.
ખુશી, મને એ ન ખબર પડી. હું આવી ત્યારે તમે બંને ભાઈ બહેન વાત કરતા હતા અને જેવી હું અંદર આવી તો ભાઈ ફડફડ ફડફડ કરતો ભાગી ગયો. એવી તે શું વાત હતી?
અરે બા, હું તમને શું કહું, છટકવાની તો વાત કરશે જ ને ભાઈ. તમને ભાઈ વિશે કાંઈ ખબર છે?
કેમ, આ શહેરમાં નોકરીએ જવાનો હતો ને અ, એવી બધી વાત ખબર છે. કેમ, શું થયું?
એ વાતની તો મને પણ ખબર છે, પણ આજે ભાઈ બેઠો હતો ને તો ભાઈ એક છોકરી વિશે વાત કરતો હતો.
કેમ, પાછી કોઈને એણે મદદ કરી?
ના, મદદ કરત ને તો કાંઈ ખોટું નહોતું, પણ આ તો એ જ છોકરીની વાત છે જે છોકરીની ભાઈએ મદદ કરી હતી. એ મદદ કરતા કરતા આપણા ભાઈ તો હવે પ્રેમમાં પડી ગયા છે.
શું?
હા તો મને કહેતો હતો કે તું બા સાથે વાત કર ને, મને બા સાથે વાત કરવાનું નહીં ફાવે, તું વાત કર અને બાને સમજાવ.
લ્યો, આમ તો મદદની વાતો તો બહુ કરે મારી સાથે. અને એવું હોય ખુશી, મને તો ખબર નથી પડતી કે કોઈને મદદ કરો તો એના પ્રેમમાં પડી જવાય.
તો શું, પણ ખબર નહીં કેવી છોકરી હશે. આમ તો ભાઈ એવો લાગતો નથી.
પણ હવે સમયનું કાંઈ કહેવાય નહીં હં. હું ભાઈને એ જ કહેતી હતી કે તું તારી જોબનું ટેન્શન કર, બહાર શહેરમાં જવાનું ન થાય તો અહીંયાનું જોબનું કાંઈ જોઈ લે. પણ આ ભાઈ તો હવે બીજા રવાડે ન ચડે તો સારું.
કેમ, શહેરમાં જવાનું અટકી ગયું છે એનું?
ના, એમ કહેતા હતા કે કાંઈ પોસ્ટપોન થયું છે, હોલ્ડ થયું છે એવું કહેતા હતા ભાઈ.
લ્યો, જોયું? આ નોકરીએ સરખું સમયે જવાતું નથી અને આ છોકરીઓને મદદ કરવા કરવામાં એની નોકરી જાય એવું છે. અ, અને એને કહી દેજે કે બાએ ના પાડી છે. એ બધા પ્રેમવાળી વાતો એ મને કરવાને બદલે તને શું કામ કરે છે? તને ચડાવે છે કે તુંય જા અને કોઈને હારે પ્રેમ કરે એમ?
ના બા, હું તો એવું ક્યારેય નહીં કરું, પણ આ તો ભાઈએ મને કીધું ને એટલે મેં તમને કીધું.
ઠીક છે. અને બીજું શું કહેતો હતો?
બીજું કાંઈ નહોતા કહેતા, બહુ ખુશ હતા કે તું પ્લીઝ બાને વાત કર. મેં કીધું તો તું મને શું આપીશ? તો એમ કે તું જે માંગીશ એ તને આપીશ. તો મેં કીધું અચ્છા ઠીક છે. પછી એમ કહેતા હતા કે એક કામ કર ને યાર, બાને કે કે એ છોકરીના ઘરે જઈને વાત કરે, એના મમ્મીને મળી આવે.
ચાલો, પ્રેમ એ લોકો કરે અને વાત કરવા મારે જવાનું. ઠીક છે, હું બધું જાણું.
તમે કરશો બા?
હા, વાત તો કરવી પડશે ને, પછી જે થાય એ જોયું જશે. નહીં તો એ પ્રેમમાં ને પ્રેમમાં નોકરી નહીં કરે. એટલે હું છે ને બધી તપાસ કરીને એના ઘરે જઈ આવું ને એની છોકરીની માને મળી આવું, હો ને?
સારું, મળી આવો તો.
ચાલ.
હે મારા ભાઈ, પ્રેમમાં પડ્યા હવે.
સત્પુરુષનો વર્તમાન અવતાર છે સદ્ય સાધના અને તત્વ.
મમ્મી,
હમ, બોલો.
we need to talk.
Gujarati ભાષામાં તું વાત કરી શકે છે અને તને ખબર જ છે કે મને અંગ્રેજી આવડે છે, પણ આપણી માતૃભાષા છે ને એમાં જરા વાત કરો.
ખબર પડી ગઈ ને? છતાંય તે બધી વાતમાં તમારે ઇશ્યુ કરવો છે મમ્મી.
હમ, મને બધી જ વાતમાં ઇશ્યુ કરવામાં મજા આવે છે.
સાંભળશો હવે?
બોલો ને, મારા કાન ખુલ્લા જ છે, સાંભળું છું ને.
મારી વાત બહુ જરૂરી છે, તમારે ધ્યાન દઈને સાંભળવી પડશે.
આમ જોવા જઈએ ને તો તારી વાતમાં કાંઈ લેવાનું તો હોતું નથી. હા, ધ્યાન દઈને સાંભળવા જેવી વાત તો હશે જ નહીં, અને હોય તો પણ અમે ધ્યાન આપીએ કે ન આપીએ તને શું ફરક પડે?
મારી વાત જ એવી છે ને કે તમે બેઠા હશો ને તો ઊભા થઈ જશો અને ઊભા હશો ને તો બેસી જશો.
તે ક્યારે કોઈને શાંતિથી જીવવા દીધા છે કે હવે જીવવા દઈશ? હંમેશા પોતાની મનમરજી ચલાવી છે અને મન ફાવે એવું કામ કર્યું છે.
મેં છે ને તમારી એક ઉપાધિ ઓછી કરી નાખી.
હમ, ઉપાધિ ઓછી નહીં પણ ઉપાધિ વધારી હશે.
ઓછી કરી છે. આ જ્યારે હોય ત્યારે તમે એક જ વાતને લઈને મને લેક્ચર આપતા હતા ને કે કાલે સવારે સારો છોકરો નહીં મળે, લગ્ન કરવાના છે, લગ્ન કરવાના છે. તમારી એ ઉપાધિ મેં સોલ્વ કરી નાખી.
અચ્છા, એટલે શું આજીવન આ ઘરમાં પડ્યું રહેવું છે?
આ મેં મુહૂર્તિયો ગોતી લીધો છે.
શું
મેં છોકરો ગોતી લીધો છે. એક છોકરો છે જેને હું પ્રેમ કરું છું.
શું બોલે છે એનું ભાન છે? હા હા, મન ફાવે એવું વર્તન અત્યાર સુધી કરતી હતી ત્યાં સુધી તો માન્યું. મુહૂર્ત્યો ગોતી લીધો છે. કોણ છે, કેવો છે, ક્યાં રહે છે, શું કરે છે, એની તો જાણકારી અમને છે નહીં. અને પહેલી વાત એ કે તારા પપ્પા નથી તો મારે કેટલી બધો વિચાર કરવાનો. આ તારા કાકા, મામા, માસા, ફોઈ, ફુવા બધાને જવાબ આપવાનો. કોણ આપશે આ બધાને જવાબ?
એક મિનિટ, આ તમારું નામ રીચા કોણે રાખ્યું? આ ફઈબાએ બહુ ખોટું નામ રાખ્યું છે. તમારું નામ તો છે ને સવાલવંતી રાખવાનું હતું.
હા, તું જીવતી હોત મારા પહેલા કે તારો જન્મ થઈ ગયો હોત ને તો તું એ રાખત. અરે મારા તો કયા ભવના પાપ હશે કે તું મારી દીકરી બનીને આવી. ખબર નહીં આ ગયા જન્મે ખરેખર કંઈક ખોટા કર્મો થઈ ગયા છે, બાકી તું થોડી હોત.
એક મિનિટ, શું ક્યારના ગમે તે બોલો છો?
એક મિનિટ,
સાંભળો મારી વાત. મેં એમ કહ્યું કે મેં છોકરો ગોતી લીધો છે જેને હું પ્રેમ કરું છું. મેં એવું કહ્યું કે હું એની સાથે ભાગી જવાની છું. આને શું જવાબ આપીશ ને આને શું જવાબ આપીશ? મેં તમને વાત કરી છે કે હું એને પસંદ કરું છું, લગ્ન કરવા માંગુ છું, તો તમે છોકરાને જાણી લો, જોઈ લો, સમજી લો.
તારી પસંદમાં શું લેવાનું હશે? તારી પસંદ તારા જેવી જ હશે. હા, કોઈ લફંગો, ફટીચર, રસ્તે રઝળતો વ્યક્તિ તે પસંદ કર્યો હશે જે તારી પસંદગી હશે. અને પહેલી વાત એ, છોકરો ક્યાં રહે છે, શું કરે છે, કેટલું કમાય છે, કયા કુળનો છે, એ બધું નહીં જોવાનું. બસ પ્રેમ કર્યો, તમને આવીને જણાવ્યું એટલે તમે એક્સેપ્ટ કરી જ લો. મેં મારો નિર્ણય તમારી પર થોપી દીધો છે, તમે માનો કે ના માનો, તમારે એક્સેપ્ટ કરવાનો જ છે.
હું ક્યાં કહું છું કે કાલે મારા લગ્ન કરાવી દો? બે વર્ષ મને લગ્નની કોઈ ઉતાવળ નથી. તમે છોકરાને જોઈ લો, સમજી લો, તમારે કુળ, નાત, જાત જે મેળવવું એની મેળવી લો. અને આ લફંગાની વાત છે ને, તો એક મિનિટ. ટાણા, લુક એટ this. દેખાય છે ને સારું? હમ છે લફંગો? નહીં ને, એનું નામ દેવાંગ છે અને એ અને એના બા, એની બેન પણ, આ ત્રણ જણા જ રહે છે. આપણી જેમ આપણે બે રહીએ છીએ ને એમ એ લોકો ત્રણ જણા છે. એને પણ પપ્પા નથી.
દેખાવ પર તો ના જવાય ને, અને એના પરથી તો બધું નક્કી ના થાય ને. કાંઈ વાંધો નહીં, એવું હોય તો એક કામ કરીએ ને આપણે. હા, એક કામ કરીએ, હા, એના ઘરનું એડ્રેસ આપ, હું જાતે જ જઈને એના બાને મળી આવું. હા.
જરૂર. એમ પણ ઘરનું ઘર છે એ લોકોને, અને છોકરો કમાઉ પણ છે, લફંગો નહીં.
હમ, બરાબર છે. કમાઉ છે, લફંગો નથી, બધું તે નક્કી કરી લીધું છે, પણ અમારે મળવું તો પડશે ને. જોઈ તો આવું, એના બા સાથે વાત તો કરતી આવું, એમને પૂછું તો ખરી કે તમારો સર્વગુણ સંપન્ન છોકરો મારી દીકરીને પસંદ કરે છે ને મારી દીકરી તમારા છોકરાને પસંદ કરે છે.
ઓ ગોડ મમ્મા, તમને એટલા સારા ન્યૂઝ આપ્યા મેં તમને.
તારા માટે સારા હશે, અમારા માટે નહીં.
તમે સાંભળો તો ખરા.
સારા ન્યૂઝ.
સારા ન્યૂઝ એટલે કે છોકરો સારો ગોત્યો છે ને એની વાત કરું છું.
એડ્રેસ આપને.
આ- હા, જોઈ લો. નંબર આપી દઉં, વોટ્સઅપ કરી દઉં, ગોતી લેજો.
હમણાં ને હમણાં જ એના બાને ત્યાં જાઉં અને વાત કરી આવું.